ઓકે.
મારું નામ હિરેન સોલંકી છે. હું જામનગર મહાનગરપાલિકામાં વર્ક આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવું છું. જામનગરના રણમલ તળાવમાં એક city મ્યુઝિયમ છે, જેમાં એક નાનકડું પક્ષીઘર રાખેલું છે. આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં જ્યારે માણસો પણ રહી નથી શકતા, ત્યારે આ અબોલ જીવોને એ ગરમીથી બચાવવા માટે અમે એક દર વર્ષે આયોજન તો કરીએ છીએ. આ વખતે ખાસ એક માણસને એક્સ્ટ્રા રાખી અને એને પાંજરામાં છે એ આપણે પાણીનો છંટકાવ દિવસમાં 3થી 4 વખત કરીએ છીએ. પક્ષીઓને પણ નવડાવીએ છીએ અને એને પક્ષીઓને એ ગરમીથી રાહત થાય એનો અમે બનતો પ્રયાસ કરીએ છીએ. અંદાજિત 400થી એ વધારે જાતના, 400થી વધારે પક્ષીઓ અહીંયા છે, જેમાં બજરીગર છે, લવબર્ડ છે, કોકેટિલ છે, ગાજ છે, ઈમુ છે. આ બધા પક્ષીઓની અમે પૂરતી સાર સંભાળ રાખીએ છીએ.
આમાં કઈ ફૂડમાં ઉનાળાને લઈને કઈ પક્ષીઓને અપાતા ફૂડમાં કઈ ફેરફાર કરવામાં આવે છે?
આ ઉનાળાની ગરમીમાં છે કે આપણે પણ જો ખોરાક ઓછો થઈ જતો હોય ત્યારે પક્ષીઓનો પણ એવી રીતના ખોરાકમાં થોડો ફેરફાર થાય છે. તો ખાસ કરીને એટલે છે જે આપણે બાજરી ને ડાંગને આપણે આપતા હોઈએ છીએ ડાંગને, તો એમાં એની જગ્યાએ છે એ લીલા શાકભાજીનો વધારે એ પસંદ કરે છે. તો આપણે લીલા શાકભાજી અને ફ્રૂટનો ઉપયોગ વધારે અત્યારે કરીએ છીએ.